Bashe Yeah, શામણી નાના દેવા દ્વારકા કૃષ્ણા ધરણે ની ગઈ વજન કરતા યુવાનની ગઈ દાન દેતો કયુ ધન આપણો પૈસો આપણો દાન જો સંતો માટે જાય બેન દીકરીઓ માટે જાય ગાય માટે જાય સત્સંગ મેરાવાડા મો જાય પંખી ગર્મો જાય હવણા મો જાય કોઈ ભૂખેન રોટલો આલવા મો જાય પંખ્યો નું દાણા ખામો જાય કોઈ બાળ ગોપાલને જમાડવા મો જાય માની લેજો એ સવા સો લેતી સવા સો સિંહ દીપ ગાય જબ કર્ણ દાન દેવ તો પૃથ્વી પર ધરે પાવ સવા સોનાનું દાન કરતો રાધા કર્ણ માત પિતા ની સેવા કરવા નિષ્ફળતી નથી ગરડા માણસ ની સેવા ગરડા માણસ ની સેવા નિષ્ફળ જતી નથી સાધુ સંત ની સેવા નિષ્ફળ જતી નથી અને કદાચ સમય મળે તો રોગી માણસ ની સેવા પણ નિષ્ફળ જતી નથી કુંતા માતા એ કુવારી અવસ્થામાં દુર્વાસા ઋષિ ની સેવા કરી હતી અને જ દુર્વાસા ઋષિ રાજી થઈ પ્રસન્ન થઈ અને દુર્વાસા ઋષિ કુંતા માતાને પોચ મંત્ર આપ્યા હતા જા કુંતા મારા ઋષિનું વચન છે જે દેવતાનું આરાધના કરીશ જે દેવતાનું આહવાન કરીશ એ દેવતા મારા મંત્રોના પ્રભાવથી મંત્રોની શક્તિથી તારા ઘરે પ્રગટ થશે અને એ કુંતા માતા એ કુંવારી અવસ્થામાં ચૌદ ભુવન નો નાચ બ્રહ્માંડ જે પ્રકાશ આપે છે એ સૂર્યનારાયણ ભગવાન આહવાન સૂર્યનારાયણ ભગવાન આહવાન કર્યું અને આહવાન કરતા ના સાથે સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થયા અને છ મહિનો કર્ણ કુંતાના ખોળામાં મૂકી દીધો યાદ રાખજો આપણો દીકરો આપણું બાળક આપણી દીકરી જો સંત થાય સુરવીર થાય અને જો દાતાર થાય ને